જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને મારી સાથે તમે જોઈ શકો છો મારા પરમ મિત્ર બીજલભાઈ. આજે મને આ રોલ્સ રોયસ વર્ષો જૂની, એમ કહેવાય કે વિન્ટેજ કાર, આપણને કંઈક રાજા મહારાજાઓની શાસનકાળની પ્રતીતિ કરાવે, યાદી અપાવે એવી આ કાર એ જોવા માટે લાવ્યા છે. બીજલભાઈ, આ બાજુ આવો, એક જ મિનિટ. હાલો, રોલ્સ રોયસ છે ને,
આઝાદભાઈ, મને તો
આ જો પહેલાં દેખાડી દો.
કે આ જે અમીર લોકો હતા, એક જે રાજાશાહી માણસો હતા, એ ટાઈમની આ ગાડી હશે અને એ ટાઈમે પણ લોકો લાઈનમાં ઊભા રહેતા હશે આ ગાડીને જોવા માટે આઝાદભાઈ.
હમ
અને આજે પણ બજારમાં નીકળે તો બે મત નથી કે માણસ એક વખત માત્ર લમણો વારી અને જોએ તો આ ગાડી.
હા
અને અને આઝાદભાઈ જુઓ, બે બાજુ બે બાજુ એના છે સ્પેર.
હા હા ટાયર છે. દોસ્તો, તમે જોઈ શકો આખે આખી ગાડી આખે આખી ગાડીની હું તમને વિઝિટ કરાવીશ. અને આ તમે રોલ્સ રોયસનો લોગો જોઈ શકો છો. બીજલભાઈ, તમે માપો તો, હમણાં ગાડી માપતા હતા, માપો તો કેટલી લાંબી છે એ તમે કહો તો.
આઝાદભાઈ, અને આ તમે પંખાની ફ્રેમ તો જુઓ. હું તમને અહીંયા આગળ અંદાજ કરી દઉં કે કેટલીક લાંબી છે.
હા
આ મારી વામ છે ને આઝાદભાઈ, છ ફૂટ જેટલી લાંબી છે.
હા છ
આપણે આપણે આ તો ટેપ તો છે નહીં બાર. આઝાદભાઈ, આ ગાડી ટ્રક ટ્રક જેટલી લાંબી છે.
હા,
આમ જો, અઢાર ફૂટ જેટલી લાંબી હોય એવો અંદાજ છે.
અને પાછળ ડિક્કી આવે, ખોલો તો.
અને આ જો, હવે આ અહીંયા કાંઈ પણ સ્પેર વસ્તુ હોય, રાજાશાહી શાસન કાંઈ સોના ચાંદી ઝવેરાત એના ઘરેણા લુગડા, તો આ એની સ્પેસ જુઓ આઝાદભાઈ.
હમ હમ સાચું સાચું. અને અહીંયા
અને જુઓ જૂના જમાનાનું બમ્પર અને એની
આ બધું તમે જોઈ શકો છો દોસ્તો, અહીંયા પાછળ પણ સિમ્બોલ છે. આ દૂરથી તમને થોડોક દેખાડું. આ ગાડી આખી આખી અહીંયા પાર્ક થયેલી છે. આ કઈ જગ્યાએ છે બીજલભાઈ, કહી દો આપણા દર્શક મિત્રોને.
આ ગળપાથરની અંદર જ છે, ગાંધીધામ.
ગળપાદર, બીજલભાઈનું જે ગામ છે ગાંધીધામ, બરાબર ત્યાં છે.
હા હા,
અને અંદર અંદર આવી જાઓ, અંદર જ આવી જાઓ.
એનો ફેસ,
આની સ્પેસ તો તમે જુઓ.
હા, આમ જુઓ,
હા હા, રાજાશાહી
આમ બેસતા ને આમ આઝાદભાઈ, આમ બેસતા ને તો લોકો આમ સલામ કરતા.
કેવી ફિલિંગ કેવી આવે.
ભાઈ, આ બે ઘડી માટે આપણે અહીંયા આપણે શાસનકાળ હોય ને પચાસ સાઠ વર્ષ પૂર્વેનું, એનાથી પણ વધારે છે આઝાદભાઈ ગાડી તો.
હમ હમ
અને ફેસ જો આમ જો, અત્યારે આપણે ગાડી આઝાદભાઈ, અત્યારે ગમે તમે દસ વીસ કરોડની ગાડી હોય ને તો આટલું ફેસ નહીં હોય.
હમ
હા, ઘણી વધી વધીને એક વેત, પણ આમ એની જગ્યા જુઓ.
નહીં હોય, નહીં હોય. હમ અને તો આની જાહો જલાલીને તો કોઈ ન પહોંચે ને.
હા, એ તો ભાઈ એન્ટિક વસ્તુ, ઓલ્ડ એન્ડ ગોલ્ડ આઝાદભાઈ.
અને આ બાજુ આવો બીજલભાઈ, આ દેખાડો. આ તો આ લાઇટ ફાનસ છે ને.
હા, ઓલ્ડ એન્ડ ગોલ્ડ. હા આઝાદભાઈ, ગજબની વસ્તુ છે ખરેખર.
હમ હમ
આપણે કહેવાય ને કે એ વખતે લોકો લાઈનમાં જોતા હશે ને આજે પણ આપણે આ જોઈ રહ્યા છીએ ફાનસ જેવી સરસ મજાની આ ડિઝાઇન.
આ અંદરનું તમે જુઓ દોસ્તો,
અને આઝાદભાઈ કેટલી જૂની છે એનું પ્રમાણ તમને અહીંયા દેખાડું.
એક મિનિટ.
જો એનું ડેશબોર્ડ બતાડી દો તમે. અને એન્જિનની તમે આઝાદભાઈ લંબાઈ તો જુઓ, આમ સમજો આઝાદભાઈ, આ દેખાય છે કેટલી લંબાઈ છે.
હે,
જે તે ટાઈમે કંપનીએ ધ્યાન રાખી છે એક્સિડન્ટ કે ભાઈ ગાડી લોસ થાય પણ માણસ કે રે માણસથી વધારે કશું જ નથી.
આખું એન્જિન
અને એન્ટિક વસ્તુ આઝાદભાઈ કે જુઓ જૂના જમાનાની ગાડી છે, એનું આ તમે એના આરા જુઓ, અને પછી તો એના પછી ડીશો આવી, પછી મેઘવી લાયા.
આરા. હમ
અને એનો ફેસ જુઓ આઝાદભાઈ, આ જોઈ શકો તમે આ કેટલું ફેસ લાગે છે આ.
હમ
હે, અહીંયા ઘોડા ચાર માણસો બેઠા હોય એવડી તો એની આ પંખાની જુઓ છે જગ્યા. એટલે હા, મજબૂત ગજબ નહીં.
અને બથળ આમ મજબૂત કેટલી છે
અને આ ઠોસ ઓલ્ડ એન્ડ ગોલ્ડ, જૂનું તો સોનું જ છે. અને એ ટાઈમે પણ જુઓ એની કેટલી જગ્યાએ એને ફેસ રાખી છે આઝાદભાઈ.
દોસ્તો. લાઇટો તમે લાઇટો તમે જો. હમ હમ
આ વસ્તુ જે તે ટાઈમે કંપની બહુ વસ્તુ ધ્યાનમાં રાખતી કે આમ બમ્પર પડે ને તો આમ અડી ના જાય.
હમ હમ હમ
એટલે આ વસ્તુ આટલી બધી.
દોસ્તો, આ સરસ મજાની આ ગાડી મેં જોઈ, હું તો મંત્રમુગ્ધ થઈ ગયો ભાઈ, ભારે મજા આવી. આખી આખી ગાડી હું તમને દેખાડી રહ્યો છું અને બીજલભાઈનો ખાસ આભાર માનું. એમ કહેવાય કે આ એમના મિત્ર છે, એમની આ કાર છે, વર્ષોથી એમ કહેવાય કે સંભાળીને રાખી છે.
હા,
ને
આ અહીંયા અત્યારે ક્યાંક મૂકી દીધું, અહીંયા છત્રી જેવું છે આઝાદભાઈ, આમ આ છત્રી જેવું છે, આની અંદર એ લોકો ફસાવી નાખે છે.
હા, આખું
અત્યારે ભાઈ હાજરમાં નથી.
એ પછી આમ પેલું ટંકાઈ જાય.
હા હા, આમ છત્રી જેવું. અને હવે તો આ ભાઈ ક્યાંક શોખ માટે જ રાખી છે અને કોઈ દોસ્તાર મિત્રોનો.
હમ હમ કરોડોની કિંમતની વસ્તુ છે દોસ્તો આ.
હા આઝાદભાઈ, પણ જુઓ એની મજબૂતી જો જુઓ હે, એટલે આ પણ વસ્તુ યુનિક છે.
તમે મતલબ હા, બહુ જૂની. હા હા,
જે તે ટાઈમે તો આની એન્ટ્રી પડતી હશે આઝાદભાઈ.
અરે હજુ પડે.
<laughs> મારા વાલા, અત્યારે ઓડી આ ઓડી નીકળે રોડ ઉપર આઝાદભાઈ તો કદાચ આપણે નજર અંદાજ કરી દઈએ, પણ આ ગાડી નીકળે તમને શું લાગે?
હમ નો નો નો, કઈ ન થાય.
હે, આપણી પાસે તો આપણે શું ફિલિંગ થાય?
હા, આ બધી જાહો જલાલીની વાત જ ન થાય ભાઈ.
<laughs> હા, એટલે વાલા આ વાતો છે અનોખી. અને હજી કાંઈ ને કાંઈ આ ગાડી લગભગ લગભગ એસી નેવું કંડી એસી એવું એસી નેવું ટકા કન્ડિશનમાં આ ગાડી છે. એટલે આ શોખની વાત છે મિત્રો. એટલે
આમાં જગ્યા તો તમે જુઓ દોસ્તો, સ્પેસ કેટલી છે.
હા
વાહ ભાઈ વાહ, ત્રણ જણા કે બે જણા વ્યવસ્થિત રીતે આરામથી આવી જાય. ઘણો બધો આગળ જગ્યા મળે, સામાન પણ મળી રહે. તો જે તે સમયની આ બધી જાહો જલાલી તમે જુઓ.
આઝાદભાઈ જુઓ એને જે આ એર કન્ડિશન મળી છે, તમે જુઓ છો આ આ જુઓ, આમથી ડસ્ટ ના ઉડે, હવા જઈ શકે.
હા હા, હવા મળી રહે. હા
આ એ લોકોની કળા જુઓ, ગાડી આમ હાલે ને તો ડસ્ટ અંદર ના જાય, એ હવા જઈ શકે.
હા,
અને એની લંબાઈ જોઈને જ આપણને અજબ ગજબ લાગે. એનો લોગો જુઓ, એકથી એક છે વસ્તુ. અને ટાયર તો નવા જ છે, પાંચસો કિલોમીટર લઈ લઈ જવી છે ગાડીને, દેખાય છે. ટાયર તો અત્યારના જમાનાના છે.
વાહ ભાઈ.
બાકી ગાડી
દોસ્તો, સરસ મજાની આ ગાડી જોઈ. ફરીને મળીશું કોઈ નવા વિડીયો સાથે. અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.
જય મા ભારતી.